ઓ ભત્રીજા, એ મેં ઘરમાં પહેર્યા વગર બહાર આય.
ઓ કાકા. આયો.
ભત્રીજા, આપણે જે પેલી જમીન છે ને, એમાં અત્યારે લગીને કશું પાક્યું નહીં લે.
હા. ઓય.
હા, પાકી કશી તો અમે એ જમીન આપણે વેચવાની છે લે.
નહીં પાક્યું હો. ના ભાઈ. હોવે.
હા, કેમ કે તો જમીન આલી દઈએ ને તો આપણે જો પૈસા આવે ને કાલ ઉઠીને કોમમાં આવશે એટલે. હા, તો અમે જો આપણે બીજા દલાલ જોડે કોમ કરાવું.
હોવે હોવે. ભલું કાકા હે જ ને.
ભલું કાકા તે વાત કરીએ, ભલું કાકા
ઓવે કીધું પણ જવાબ નહીં આલે.
જવાબ નહીં આલે એમને.
હા.
તો ભત્રીજા કોમ કર, જો આપણે બીજા દલાલ જોડે કોમ કરાવીએ તો આપણે પાડોશી દલાલ જોડે કોમ કરાવીશું ને તો કાલ ઉઠીને એક પાડોશી કોમમાં આવશે એટલે આપણે.
હા.
હા, આપણે ભલુજી ઘેર જઈએ અને વાત કરીએ આપણે જમીન લે.
હોવે, હેડો તો આપણા ઘેર જઈએ. હા
હા, તો અમે જમીન આપણા કશે કોમની હે નહીં.
હા. કશું કામ નહીં એનું ઓજે એનું પાણી.
આજે છે એ અનુજ પોણે આપણે ક્ષેત્રમાં વારીએ, બરાબર? હવે વાર લઈ છે હવે.
હા, તે તો વાર લેશે યાર.
હા, ચાલો, આપણે તો લેને નહીં જમીન.
હો નહીં.
તાને
ઓ ભલુજી,
હા બોલીએ બટા.
એટલે કયા જતા સમાચાર કાઢ્યા તમે લે?
યા તો વિડીયો જોવા હોય.
એવું છે એમ ને?
બે બોલ, કોમ શું પડી તારે?
એટલે તમને મારા ભત્રીજા જે વાત કરેલી જમીનની, એ જમીન ઉપર તમે કહો છો ગંગારું નહીં લે.
ઉઈ ઉઈ.
હા,
એટલે આ ભાઈ આ જમીનનું મેં પેલા કીધું તું, પણ એ હતા નહીં.
કીધું તું, પણ એ વાતને તમારો મહિનો થઈ ગયો, મારા ભત્રીજાએ કહ્યું લે.
હા ઉઈ.
હા,
અરે પણ મને યાદ હતું ઉવે, મેં કીધું નહીં. આ તમે મને જમીન બતાવો હેડો.
હો, એ જમીન જો ભલી થોડોક ભાવ કરી આલજો, મારે તમને પૈસા થોડા કોમમાં લેવાના છે એટલે. હા,
એ તો ભાઈ મારા હાથે ને એ ઉઈ એ પેલા દલાના.
તમે એ તમારે દલાલ કહેવાય, એટલે જો તમે કઈ કહો ને તો એમને ખબર પડે અમને, એટલે તમને
આ તું પેલા મને એ બતાવી ગયા ઉઈ.
કશો વાંધો નહીં, જો તમે મારી જમીન બતાવી દઉં હેડો.
હે બતાય.
ઓહો, બધું કોમ વગેરેનું પતી ગયું અને આ બધી પબ્લિક કઈ હેડી?
ઓહો, તારી તારી મોનથી બોલાવવાનું ને હરખું કહેવાનું.
ઉવે.
હા, અને ખોટી ખોટી પાસે રહી વાતો નહીં કરવાની, એટલે અમે અહીં વાતો કરવાની.
એટલે મોનથી જ બોલાવીએ અમે.
હા,
એટલે હું અમે એને જ વાતો કરીએ હે ને.
એટલે તારી એવડીને ને પૈસા થોડા કાંઈ ને હમણાં જોડે બહુ ચરબી કરે. હા
હા, માપનું હોય ઉઈ.
એટલે એ તો પૈસા આવે એટલે બધું પાવર બતાવવો પડે.
હા, અને તમને ચોખ્ખામ ચોખ્ખી વાત કરી દો એક, તમે તમારું કામ કરો કરો, ના કરો ના કરો, ખોટા મતલબ હમણાં નહીં લેવાના લે એમ. હા,
એટલે અમારે શું, તમે સારું કામ કરો કે ખરાબ કામ કરો
તો પછી તમારે પંચાયત કરવાનું શું આવે લે? હે,
ઉઈ ઉઈ.
એ તો પૂછવું પડે ને.
એવી તમને ખબર હે તો પછી એવું નવરી ઉભી બોલવાનું બધું શું આવે તમારે?
હા છે. આ ઉઈ.
હે, તમે એમ કહો બોલુજી, તમે તમારું કામ કરો, અમે સારું કામ કરવા જઈએ એટલે.
બરાબર બરાબર છે.
હા,
હા, તમે કરો સારું કામ, અમે જોઈએ છે એવું કરો સારું કામ.
એટલે તારી
તો એ ન્યાકા ઉવે ન્યાકા એ ન્યાકા મારા મગજ બગાડ ના કઈ તું મારા મગજ ના બગાડે તાની આ બધી.
બલુજી, બલુજી, આ તો કોઈક જમીનનો ઘરાક આવતો હોય ને તો હવે બે ત્રણ જણા આમાં મળી જાય તો મારે જમીનનો ઘરાક આવતો હોય ને એ પાસે જતો રહે એમ. હા, હવે એટલે હવે આવી જાય પંચાયત પડવા બધા તો મારે જમીન ના લે વેચાય એમ.
ના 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 ના. જો અત્યારે તો હે ને હટ્ટા મેળામાં ના મળશે આપણે.
હવે સારું, હેડો હેડો હેડો.
ઉઈ એ વેલા વેલા હેડો.
અરે ભલા મોના, તમારે હવે પેલા ભાઈ જો નહીં બનતું તમારે.
હા બોલો. એટલે આજથી નહીં કે તાર રોંગ નહીં બનતું એમ લે.
ઉઈ
હા, અને બીજી વાત એ કે જો કશું પેલું લગ્ન પસંદ લઈ બેઠો હોય ને હું તો ખાલી ડોજું ભરવા આવવાનું એમને લે એમ.
એવું એ
હા,
ચલો નહીં કરતા.
એવું તો ના ચાલે.
અને જો ડોજું ભરવાની તો વાત અલગ રહી લે, પણ આ તો ખાલી ચોલો નહીં કશું નહીં લે એમ.
ઉઈ હા,
આમ ગામમાં બે ત્રણ જણા ખોટી મારી વાતો કરે લે એમ. પણ આ તો આ બધી વાત છોડી, એ ચોલો ના લખાય એનો વાંધો નહીં, પણ ખોટી વાત કરવાની ચો આવેલા બીજે? હે હા,
પણ એ હું શું કહું છું, એવા જો વ્યવહાર રખાય નહીં. ઉઈ
ના રખાય. હા ભલુજી, અત્યારે આમ ભલુજી આ જમીન વેચે છે ને એ હજુ એમને મૂર્ખાને ખબર નહીં લે કે આ જમીન વેચે એડે હે એમ.
ઉઈ
કારણ આ તો મારો આડો પગ કરે એવું છે, મારે જમીન વેચે લે એમ. હા હોવો, આ તો મારે કુટુંબમાં થાય ને ભલુજી, એટલે કશું બોલતો નહીં લે એમ.
એવું એ હા હા જી, મોન રાખવું પૈસા
હા, મોં રાખવું પડે કેમ કે કાલ ઉઠી મારા કોમમાં આવે લે ભાઈ, એવું છે.
એ સાચી વાત છે.
આમ એવું છે પણ આમ એવું નહીં લે એમ. હા, એટલે એ બધી વાત છોડો અને આપણે જમીન પેલું બતાવી દો તમને, હેડો લે એમ.
બરાબર.
હા
ઉએ
ભલુજી, આ વાત મેં તમને કહી ને એ પેલા જયજી ના કહેતા લે એમ.
ઉએ ઉઈ
હા,
આ કશું હતું ને કશું હતું નહીં, ના કહું
નકર એ મૂર્ખો છે ને એટલે આખા ગામમાં જણાવી આમ એવું છે લે. હા હોવો, અને એ મારે પણુચી આમ જોવા જઈએ પણુચી એટલે મારી.
કશું હતું નહીં, નીકળો નીકળો.
હા હેડો, અને આપણે મેં તો હેડો આપણે પેલા જમીન તમને બતાવી દો અને તમે ઘરાકને બોલાવી લો અને જમીનનો સોદો કરી દઈએ લે.
એવું એ
હા બરાબર છે,
બરાબર છે. અને આ વાત છે ને ઉપર ની જણાવવું.
ના જણાવતા ને તમે થોડાક અડધા પૈસા મળી જાય લે.
એ બાકા કઈ હેડે
હા, હું જાઉં ફરવા.
ફરવા જાવ?
ઓવે ચેતન જાઉં.
કયા કર એ કેમ જશું? એવું છે મારે વેર પૂરો હોય,
આ શું કરો છો?
આ વેર પૂરો હું જોઉં ને.
એવું?
હોવે.
જયેશ કા તમને ખબર હે
શું ભત્રીજા?
સબ ગટુજીને હે જમીન વેચવાની વાતો કરતા હતા.
હા લે મારા પૂછ્યા વગર જમીન કેમ ના વેચે હે? હું જોઉં એ કેમ નહીં વેચે હે? હે તું આવ જા, હું એમને જોઈ લઉં જો.
હા.
હવ જા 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 તું જા. એ મન મળે તાર મન ના કીધું જમીન વેચવા જાય એટલે મેં ભલુજીને દલારીને ને જોડે લીધેલો. હા હું જોઉં એનું ને એને ચેડે.
ગોપાલભાઈ એક વાત કહું?
હા બોલો.
મેં તમને કોમ આપ્યું હતું ખબર, પેલું જમીનનું. આપણે જમીન મેં કહું તમે મને બતાવવાની કીધી હતી.
હા, પેલા આપણે એક દિવસ આપણે ભેગા થયેલા પેલી જમીનની વાત તમે જે મને મેલી હતી એ. બરાબર.
હા, મેં તમને કીધું હતું ને, મેં કહું મારે 6-7 વીઘા જેવી જમીન જોયા છે, એનું તમે કશું?
પણ એમાં કેવું છે, મારા વચ્ચે શરત ભૂલ થઈ ગઈ હતી, બરાબર.
હા હા
પણ અચાનક જો તમે આજ કહો એટલે મને યાદ આવી ગયું એ વાત. મેં ભલુજી પછી છે ને 2-3 દિવસ આપણે બે મળ્યા ને, અને પછી તમે તમારા ઘેર ગયા અને હું મારા ઘેર ગયો, બરાબર.
હા
પછી મેં 2-3 દિવસ પછી ભલુજી મને મળ્યા હતા.
હા
કારણ કે ખબર તમને, આપણે ગમે તે જગ્યાએ આપણે જમીન રાખીએ ને તો પહેલા આપણે એમની મુલાકાત કરવી પડે, કારણ કે જમીનની દલાલી એ કરે છે ગામની અંદર. એટલે એ મેં મને મળ્યા તો મેં વાત કરી, બરાબર, કે જો ભાઈ મારા શેઠને મેં કોઈ જમીન જોવે છે, બરાબર, 5-6 વીઘા જેવી જમીન, અને જમીન એવી જોવે છે, મારે રોડ ટચ જમીનની જરૂર છે નહીં, બરાબર.
હા હા
મારે જમીન એવી જોવે છે કે ખેતી લાયક જમીન જોવે, ખેતી થાય એવી.
એવું.
હા, અને એમને મને જમીન બતાવવાનું કહ્યું છે, પણ 2-3 દિવસ માટે ભલુજી બહાર ગયા હતા ને, એટલા માટે મારે એમની જો વાત થઈ નહીં, બરાબર છે.
હા, એટલે તમે રોડ ટચ જમીનનું સેટિંગ નહીં કર્યું?
રોડ ટચની આપણે સેટિંગ નહીં કર્યું. તમે મને શું વાત કરી હતી કે આપણે ખેતી લાયક જોવે, એટલે મેં એ રીતની વાત કરી એમને, બરાબર.
હા
એટલે એક ગામમાં એક ભાઈને જરૂર છે પૈસાની અને એનો પ્રસંગ લઈને બેઠો છે, એટલે એને જમીન વેચવાની છે, અને જમીન બી સારી છે, મોકાવાળી.
હા, એવું.
હા, કારણ કે સારું ડોંગર છે, બાજરી છે, આ બધું સારું પાકે છે એમાં એમ.
આપણે તો એવી જ જોઈએ.
હા હા, અને પછી મોટર બી છે, એ બી તમને કઈ આલું, એટલે તમારે સારામાં સારું પડશે.
એવું.
પણ મારા ભલુજી ભેગા નહીં થયા ને 2 દિવસ, એટલે મારે એમની જો વાતચીત થઈ નહીં કશી, બરાબર.
હા હા હા, તો તમે વાત કરો ને વહેલી સાથે.
હા, તે હું જો વાપરો હવે આ આપણે બે જણા નીકળીએ અને પછી તમે તમારે એક કોમથી જાઓ, હું મારા કોમથી જાઉં, અને પછી વાત કરી લઉં, બરાબર.
હા, મારે હજુ એક પાર્ટીને મળવાનું જ છે.
એવું,
હા, એને પૈસા જ આલવાના છે, બીજું કશું નહીં.
બરાબર.
હવે જમીનમાં બધું મેં કરી દીધું, દસ્તાવેજ બસ્તાવેજ બધું થઈ ગયો, ખાલી પાર્ટીને પૈસા જ આલવાના છે આપણે.
હા હા, બરાબર.
હા,
હા, તો એક કામ કરો તમે, હવે તમે ચિંતા ના કરશો, બરાબર છે. તમે શાંતિથી આરામ કરો, હું વાત કરી લીધી છે મેં બધી. અને જમીન આપણે જ્યારે ભલુજી આવશે ને અને કહે છે કે આપણે જમીન જોવા જઈએ, તે દિવસ આપણે પછી હું તમને બોલાવીશ, આપણે નીકળી જઈશું 100%, બરાબર.
તમે ફોન કરજો બરાબર, કારણ કે હું જો કોમમાં હોય ને તો કદાચ મારે ના મળે.
બરાબર બરાબર, ટાઈમ તમને ના મળે. હા, તમે ટેન્શન ના લેશો, 100% આપણું કામ થઈ જાય, પરફેક્ટ થઈ જશે એમ.
તમે મને એ કરી આલો બરાબર.
હો, સારું સારું.
હા હા.
હા, હોમે મળ્યો ઈયો તો મેં આમ પૂછ્યું કઈ જા, તે કે કઈ નહીં જતો. અને મારા ભત્રીજીએ કીધું કે જીગાએ કે એ તો એને જમીન વેચવા જાય છે. એને ઘેર પ્રસંગ આવે તો આ પાડોશી જોડે પૈસા ના માગે, બરોબર? પૈસા ના માગે તો એ ભાવે પૂછવા ના આવ્યો. હું જોઉં એ ચમની જમીન વેચે હે. અને હે ને તો ગોપાલજી હોમે મળે ને તો એ સારું, જો જમીન કેન્સલ કરાવું. ઓહો ગોપાલજી, જય માતાજી.
ના ગફુરજી, બોલો બોલો બોલો. જય માતાજી, બોલો બોલો, શું કામ પડ્યું બોલો.
કઈ જાઓ?
કયે જતા નહીં અમે અમારે કોમથી જઈએ છે એમ.
હવે જૂઠું ના બોલશો કે ગટુજીની જમીન રાખવા જાઓ.
અલ્યા નહીં યાર, જમીન રાખવા જતા, એ જમીનની ખાલી વાત થઈ છે, હજુ અમે રાખવા નહીં જતા, બરાબર છે.
અને જમીન ના રાખતા કશું પાકતું નહીં એમાં.
ચમ એવું છે?
હા,
તો તમને કેમ નહીં ખબર કે નહીં પાકતું એમ?
અને અમે પાડોશી ના કેવીએ, એમનું ખેતરનું ના જોઈએ.
એ વાત એ બરાબર છે એમ.
હા
એટલે તમે એવું છે કે જમીન ના રાખવી, એ અમારા લાયક જમીન નહીં એવું ને, બરાબર છે.
હા, હોવે.
પણ હવે શું કરવું, રાખવી તો પડશે ને અમારે, કારણ કે બીજી બતાવશો તમે કે
હા હેડો. બીજી તું બતાવી લઈશ કોક દિવસ, પણ એની જમીન ના રાખશો અત્યારે.
એવું ને?
હા હોવે.
હારું હેડો ને, હું નહીં રાખીએ, બરાબર. હારું હારું હેડો. હો
ગોપાલજી,
બોલો ને.
આ પેલો ભાઈ એને કોણ હતો? એનો ભાઈ હતો, કોણ હતું?
પેલા હમણાં જે આપણને મળે પેલો ગફુરજી હોમે,
હા, એ કેવું કેતો હતો કે જમીન કે ના રાખશો, કે કશું પાકતું નહીં કે.
બરાબર. એટલે એના કહેવાથી એમને જે શબ્દ બોલે એમનાથી તમને થોડીક આઘાત લાગ્યો એવું ને?
અરે પણ એ કેવું બોલતો હતો, કેવું એ ભાઈ કે કશું પાકતું નહીં, કે એ જમીન તમે ના રાખશો કે. અને કે
તમારે ચિંતા કરવા જેવી નહીં. હોબરો અજય, તમારે ચિંતા કરવા જેવી નહીં, ટેન્શન કોઈ જાતનું ના લેશો.
હા,
એ ભાઈ છે ને એનો પાડોશી છે અને એની જમીન પેલાની વેચાય ને એટલે આ ભાઈને સારું લાગતું નહીં. હોબરો
એટલે થોડીક ઈર્ષા રાખે છે એવું.
ઈર્ષા રાખે છે, એ પેલા ભાઈ ઉપર થોડીક ઈર્ષા રાખે છે ને એટલા માટે એ જમીન એની વેચવા નહીં દેવા માંગતો.
હા,
એટલે આપણને એવું કે તમે રાખો ને એટલા માટે મને એવું કહીને ગયો કે ભાઈ જમીન એમની કોઈ લાયક તમારે છે નહીં.
એવું છે એમ.
પણ ખરેખર એ જમીનમાં છે ને ડોગર છે, બાજરી છે, બધું સારી પાકે છે. એટલે તમે કોઈ જાતનું ટેન્શન ના લેશો, તમારા પૈસા છે ને કમ જ નહીં જાય, એટલે તમને ગેરંટી હાથે આલું એમ.
એટલે તમે છો એટલે મને તમારા પર વિશ્વાસ છે, બરાબર.
હા બસ
એટલે આપણે એમને કહી દેજો કે 2-3 દાડા ફરી હું જમીન જોવા આવી જઈશ, બરાબર.
2-3 દિવસ પહેલા પછી નહીં, મેં વાત થઈ ગઈ છે ભલુજી જોડ, એ આવતા હશે, બરાબર છે.
હા, એવું છે,
એટલે જો તમને કદાચ હું અત્યારે બોલાય તો અત્યારે તમારે આવવાનું થશે.
એવું
હા, એટલે કઈ આગા પાછા ના થતા, બરાબર? મહેરબાની કરીને.
તે તમે બોલાવી લેજો તો હું પેલું મારું થોડુંક કામ છે થોડુંક પતાવી દઉં. મારે વાર લાગશે નહીં, 5-10 મિનિટ લાગશે. તમે તો લગી એમને વાત કરી લો અને એમને બોલાવી લો, બરાબર પેલા.
હા બસ, તમે ટેન્શન ના લો, તમે તમારું કોમ પતાવો, હું મારું કોમ પતાવું, બરાબર?
હા તે એટલે હું જોઈ લઉં, બરાબર.
સારું ચાલો હેડો.
હા હેડો.
અરે હેડો ની આગળ, મને ખબર છે.
સારું ભલુજી, એટલે તારી ભલુજી જો આપણે ખેતર જોડે તો આવી ગયા, પણ પેલા ફોન મારો જલ્દી આવી જાય એટલે.
હેડો.
હા હુવા.
એ તમારે ખેતર છે એવું?
અને ભલુજી આપણે જો જમીનમાં કશું પ્રોબ્લેમ નહીં હો કે બધું કમ્પ્લીટ છે એટલે. હા હુવા
બરાબર છે. આ તમારી જમીન છે ને?
હુવા હુવા આ જમીન આપણી લે. હા અને જો પેલું આમે બધું એ બધું ખાલી અંદર તમારું પેલું પાક કરો ને બધું મીકવા માટે સ્પેશિયલ.
બરાબર છે. ઉભા ફોન.
હા બરાબર છે ભલુજી, આવું જ જોઈએ જો બધું પડી રહે એટલે.
હા બસ એવું જોઈએ હે. આ પેલું ગાડી બાડી પડી રહે ને
હા ભલુજી આ એટલા મેં ને એક બોર વોચિંગ છે એટલે.
ઉઈ
હા પણ જો તમને બતાવી દઉં કે બોરમાં કેવું છે ખબર, બી થોડુંક આવે બધું થોડુંક સાફ કરી દેજે એમ.
એવું. ઉઈ
હા
એ તો એની ચિંતા નહીં કરવાની તમારે. ઉઈ
એ તો વાળું જો ભલુજી આ જમીનમાં કઈ ડખાતો નહીં, પણ થોડુંક જમીન વહેલી વેચેલો તમને કે મારે થોડોક પ્રસંગ આવે છે. હા એટલે ભત્રીજો મોટો થયો એટલે હા હુવા.
એ તમે એની ચિંતા ના કરશો. હું શું કહું છું, તમે એની ચિંતા ના કરશો.
હા
ઓફ માંડ્યો.
કશું વાંધો નહીં, જલ્દી ફોન મારો તો મારી જમીન થોડોક સોદો થઈ જાય એમ.
હેલો,
બોલો.
આ તમે આયા નહીં હજુ? ઉઈ.
એટલે ભલુજી, તમે ફોન કરવાનું કહ્યું હતું એટલે પછી ફોન કરો પછી ના કરીએ ને એમ.
હું શું કહે છું તા, તમે આવી જાવ વહેલા.
હા બોલો.
ઉઈ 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 હુવે તાની.
એવું એટલે અર્જન્ટ આવવું પડશે? એટલે પણ તમે મને ફોન વહેલો ના કરો તો પેલા શેઠને મેં પછી મેં કીધું તમે 10-15 મિનિટ રહીને આવો એવું કહ્યું.
આ જોરદાર હાથમાં આવ્યું હે ઉઈ તાની.
એવું છે? ચિંતા ના કરશો તમે, હું શેઠને ગમે તે જગ્યાથી લઈને હું તમારે ત્યાં હાજર તો તમે ખાલી એડ્રેસ આલ દો.
હા બસ, એ ઓરો એડ્રેસ શું?
એડ્રેસ પેલું આપણે કુવા વાળું ખેતર એવું કહેજો, વાંધો નહીં.
ઉઈ. હા ઉઈ ઉઈ, હા હાલો, ગોવા વાળું ખેતર.
હા હા, પેલી તમે કુવાવાળી ખેતરની વાત કરી, મને તમે રસ્તામાં જતા પેલું બતાવ્યું તમે એ જ ને?
હુએ હુએ,
સારું સારું, ચિંતા ના કરશો, હાલો હું નીકળું બરાબર શેઠને લઈ.
હા હા, વહેલા આવજો ઉઈ.
સારું સારું હો.
હા, વહેલા લઈને આવો. હા હા હા,
હા હા,
કેવું ભલુજી, શું કે છે લ્યા?
કોમ તમારું હેડ્યું હે ઉએ.
થઈ જાય ને,
અ થઈ જાય
ટેન્શન ના લે. હા, આપણે જમીન હોય ને ટૂંક સમયમાં જતી રહી છે અને પૈસા આવી જશે લે. હુવા અને જમીન વેચે ને એટલે બહુ આપણે લાલચું નહીં બની જવાનું, શું કીધું? હા, કોઈ કહેવાનું નહીં આપણે લે. હા
કાનજી, જમીન તો હારી હે ઉએ.
હા, એટલે હારી જોઈ નહીં લે અત્યારે વળી. જો ભલુજી, મેં કોઈ દાડો હે ને પાક નહીં કર્યો જુ.
હું શું એવું હે?
હો, મેં નહીં કર્યો.
એ આયો આયો તાની શેઠ આયા ઉએ.
એટલે આ શેઠ છે એમ ને, કેસરી બંડી વાળા એવું છે.
હા તાની ઉઈ ઉઈ તાની, એ તો મારા ભાઈ છે.
એટલે પેલા ભૂરી બંડી વાળા એમ ને, એવું છે એમ ને.
ઉઈ ઉઈ,
કશો વાંધો નહીં ભલુજી, તમારી રીતે વાત કરો છો ને, મારે વાત નહીં કરી. હું હો,
એવું હે? હા હા, જો આ જય માતાજી, જય માતાજી શેઠ.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી,
જય માતાજી,
જી માતાજી.
જય માતાજી, જય માતાજી.
જો
ભલુજી, જય માતાજી.
જય માતાજી.
ભલુજી, હવે જો પેલી આપણે તમે પેલી 5 વીઘા જમીનની જે વાત કરી એ જ છે ને?
આઈ
આ
ઓ ઉઈ, એ એ એ ઉઈ ઉઈ,
બરાબર, એની વાત છે એમ ને? હવે શેઠ જો સાંભળો,
એટલે ગોપાલભાઈ, આ વાતથી આ છે એમ,
આ છે ને આ ખૂણો આખો અહીંથી બધું જ આખું આવી જાય,
હા હા,
એટલે આ બધું આવી જાય.
બધું જ અંદર આવી જાય બોર હાથે,
એટલે પેલું તો કુવા કીધું તે.
કુવો
એ બધું જ બોર હાથે આવી જશે.
એ બોય એ પેન છે.
હવે મારી વાત સાંભળો, બોર હાથે આવી જશે બરાબર. એટલે તમે આપણને કહું હતું કે તમે મને કે ખેતી લાયક જમીન તમે હોજો બરાબર.
હા હા,
એટલે આ ખેતી લાયક જમીન છે, એટલે અમારે ડોંગર બાજરી બધું બાજુ તમારે એક સિઝન ખાલી નહીં જાય, સમજ્યા?
એવું છે એમ,
હા, એ તમારે ચિંતા કરવા જેવી કશી છે નહીં, બરાબર.
એટલે તમારે ગલકોન કારેલો રોપણ તોય થઈ જાય. એટલે હા,
હા,
બધું થાય એવું એમ?
બધું થઈ જાય.
શું વાત છે,
ચિંતા કરવાની જરૂર નહીં કશી.
ઓ એક વાત કહું શેઠ,
પણ ઉભા રહો, એ ભલુજી, તમે થોડીક ચર્ચા કરો, મારે શેઠ જોડે થોડીક વાત કરવી.
અમારે એક વાત કહી દેવાનું.
અને મારે આ ગામમાં પહેલો નંબર મારો આવે જમીનમાં એમ.
તમે ચર્ચા કરો છો, ખબરો તમે
એવું એમ?
હો, મારો આવે લે.
મારી વાત સાંભળો, તમે થોડીક ચર્ચા કરો તો હું મારી શેઠ જોડે મિટિંગ કરી લઉં. તમે ચર્ચા ફરી તમે કરો, પહેલા તમે પહેલા વાત,
હું એક કિંમતી વાત કરી દે અમને. અરે 2 મિનિટ છે. ઓય શેઠ, પેલું શું મોટું થઈ શેઠ, એ અંદર ગાડી બાડી બધું પડી રહી છે. ઉવે
એવું?
ઓયડી ઓયડી
તાને
તમે એ વાત કરો, મારે પર્સનલ મિટિંગ કરી દેવી છે શેઠ જોડે. શેઠ, જો ચિંતા કરવાની જરૂર નહીં, બરાબર.
હા,
સસ્તી કિંમતમાં આપણને જમીન મળી છે, બરાબર.
ના એ તો શું જમીન આ શેઠ આટલી બધી કીધું તમે, બરાબર?
હા હા,
એટલે મને જમીન સારી છે, એટલે મને વાંધો નહીં.
બરાબર છે.
હા,
અને સસ્તા ભાવે છે એટલે બરાબર, આપણે કોઈ જાતનું ટેન્શન લેવાનું નહીં. હું કહું ને એ તમારા પૈસા એટલા કાઢી ના લેવાના, બરાબર.
કશો વાંધો નહીં, આપણે આવી લઈશું.
પછી બીજા પૈસા આપણે પછી અમને દસ્તાવેજ કરવા છે, બરાબર.
હા હા, વાંધો નહીં આપણે. હા,
સક્સેસફુલ થઈ ગયું છે.
તમે કીધું મંજૂર આપણે.
ભલુજી ભલુજી,
કોઈ ટેન્શન નહીં લેવાનું ઉઈ.
સારું સારું,
જો શેઠ જોડે મારે વાત થઈ ગઈ છે, બરાબર?
બાબા
જમીન એમને બધી જ ગમી એમની,
ગમી ગઈ ને?
હા હો,
બરાબર છે ભાઈ?
હા
જમીન તમારી ગમી ગઈ.
મને ખબર જ હતી એટલે ખાલી એકવાર જમીન જોઈ જશે ને મારી તો કોઈ ના નહીં પડે લે એમ.
હા
જો વાપરો, કામ એમનું થઈ ગયું, બરાબર?
ઉઈ આજે વાત
એમના પ્રસંગે હાથમાં જશે, બધું થઈ ગયું. હવે વાપરો ભલુજી, એક શરત છે હવે મારી શરત વાપરો પેલી.
હોવા હા,
આ બધી 5 વીઘા જમીન છે, બરાબર? એમની, બરાબર?
બાબા
એ જમીન પ્લસ પેલો બોર છે, બરાબર?
ઓય
એ બોર બધું અમારામાં આવી જાય, બરાબર? એ હાથે શેઠ આપણે કેટલા સુધી બોલો તમે, કેટલા સુધી આપણે રાખવું છે?
બા એમને માં બોય એવું હાલ દે હું.
બધું થઈને
પણ જો બોર બોર બધું છે એટલે થોડુંક
75-80 જેવું થશે.
75 80.
હા
જો ભલુજી, 80 લાખ સુધીની વાત કરાય, બરાબર છે શેઠ?
ઉઈ
ચાલશે ને? બોલો, પૂછી લો તમે, હેડો, ફરી આગળ પાછળ
ના મંજુ છે આ ડીલ
હોવે હોવે હોવે.
વાતો ના થાય એમ.
ડીલ મંજુ છે ને બાબા ને?
હા હા, 80 લાખ હોવા.
હા ભાઈ હા ઉભા એક વાત પેલું બધું માગે છે બોલ બોલ બધું એવું છે.
મંજૂર છે ને?
લે લેવાનું, લે લેવાનું, લે હવ
હાલ દેવાનું,
વાપરી લો શેઠ, વાપરી લો તમે એ.
લે લેવાનું, લે
હા હા,
બોરે હાલ દેવાનું,
લેવાનું.
હે ઉઈ એક કે
બોરે હાલ દેવાનું.
ના ખબર મારી.
હા, અરે ના
જો પછી પાછળથી એવું નહીં કહેવાનું, બરાબર, કે ભાઈ
હા,
ના થયું
તમને શેઠ હા નતું આલ્યું, બરાબર?
નતું આલી પાછળથી વાત.
ના, ખાલી મને 80 આવજો ને, 80 આવજો તો ખાલી.
80 ને બસ, હવે ટેન્શન. સાંભળો શેઠ,
બરાબર, તમને 80 લાખમાં
અને
જો ભલુજી સાંભળો,
લીધું.
અંગૂઠો મિલાઈ લેજો.
મારી વાત સાંભળો ભલુજી.
હા
અત્યારે તમે પાકો દસ્તાવેજ નહીં કર્યો, બરાબર? એટલે અમે થોડાક અત્યારે બોના ખર્ચને જે પૈસા આવે અમે જે છે એ આપણે હાલીએ છે, બરાબર?
બાબા આઈ વાગે નહીં આંડે.
હા, પણ ડીલ કેવી કે 5 વીઘા જમીન અને બોરે અમારો, બરાબર?
હા પેલું મકાન છે આપણે તમારે ત્યાં
બધું લાવશે પૈસા.
અરે લે લેવાનું હો, લે
દેવાનું
હા, મકાનની વાત અમારે
લેવાનું.
હલો
છે, એની વાત થઈ
ઓ અમે મેં છે ને એ 2-3 લાખમાં જ બનાવી તું લે, પણ
ગોપાલભાઈ,
આવું.
મને સારું થોડુંક 2-3 લાખ તો ખાલી ખર્ચો થયેલો એમ
હા જો આ શેઠ હતા ત્યાં એડવાન્સ માલ છે એવું
એનું
5 લાખ રૂપિયા, બરાબર?
એડવાન્સ
પેલો ભત્રીજો અમને બહુ ખુશ થાય.
એવું થાય ને, છોકરા પ્રસંગ એમને બેઠો છે
એટલે લગ્ન કરવાનું છે એનું ટૂંક સમયમાં લે.
એવું હે?
તો ત્યાં ચિંતા.
હા
ભલુજી
હા હા
ઉઈ
લો, આ 5 છે, બરાબર છે?
હા
એટલે હવે આ 5 લાખ છે ને, એ તમારા જયારે બોના ખર્ચ ને બધું કરશો ને, અને તારા 5 લાખ તમારે કપાઈ જશે પેલા 85, બરાબર ને?
ઉઈ કમાઈ જશે.
હા,
હા ભાઈ
હા, પતી જશે, કપાઈ જશે એમ.
એટલે તમે 75 માગો, બરાબર? ફરી આ 80 થી 5 આલે ને, એટલે
75 માગો, બરાબર? આ 5 ચાલે એટલે
હા
તમે 75 લાખ માગો, બરાબર?
75 તમારે માંગો, બરાબર?
હા ઉઈ ઉઈ
અરે તો એક વાત કહો, અમે થોડુંક આગળ જઈને જોઈ લઈએ જમીન, અને તમે હવે તમે તમારું કામ કરો, બરાબર?
હા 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 કાંઈ છે આ લો તમારી અમાના ઉઈ.
હો,
હા, લેવાની ને તા ભલે જી હોય તા.
આ લો પકડો. હા વાહ વાપો વાલજો ઉઈ. આવો તો પૈસા પૈસા થઈ ગયા તમારી જોડે. ઓય ઓય બાબા આવો ઉઈ.
ભદ્રીજા ભદ્રીજા, ઓ ઘેર જવું છે એટલે મારે હોવા.
એક વાત કેવી છે, આ પૈસા આલે પાછા ફરી ના જતા કે મારે નહીં વેચવી ઉઈ.
હા, અલે તારી 80 લાખમાં કોણ ના વેચે લે હે?
હા હા એ 5 લાખ આલે છે ને. આ બીજું બધું કાગળ પેલું શું કે કાગળ લઈને જવાનું છે ને, આ દેવાનો છે.
અલે આલી દેવાના. અરે જિંદગી મેં 5 લાખ રૂપિયા નહીં જોયા. હા હોવા, એટલે મારે 80 લાખમાં આલી જ દેવાની લે, ઉધું ઘડીને આલી દેવાની.
હા બસ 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 હા
અને આ વિડીયો મારે કશા કોમની નથી લે એમ, એટલે આલી જ દેવાની.
બસ હા
હવે અમે છે ને ખાલી એક ટ્રેક્ટર મારું પડી રહેતું, એ ટ્રેક્ટર મેં તો રોંગ આલી દીધું લ્યા. એટલે ભલુજી તમારે જે વાત કર્યું કરી લો તમે, હું જવો હો કે ઓ રજા લાવો લે એમ.
હા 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 અરે તાની આ કાગળો લઈને નહીં આવે તો મારું માથું ફોન નાખી એવું એવું લાગે તાની.
હા,
ઓ કાકા, તમે બહુ મોટી ભૂલ કરી છે.
હા ભત્રીજા બોલ. એટલે કઈ મેં મોટી ભૂલ કરી નાખી લે? હે હા હા ઓય
આ જમીન આલી, બોર આલ્યો, બધું આલ્યું, એ સાચી વાત છે તમારી 80 લાખમાં. પણ હે ને બોરની અંદર પાણી હે ને એ આપણે પૈસા વેચેલું તો હે.
હા ભત્રીજા, એટલે તારું કેવું એવું છે કે આપણે બોરે વેચાતો હાલે પણ પોણે વેચાતો શું હાલ્યું છે એમ ને?
હા એમ લો.
સાચી વાત ભત્રીજા તારી હો. આ તમે ખરું યાદ કરાવીએ.
હા
હા ભલુજી કહીએ આપણે, પણ તમે ભલુજી વાત કરી છે ને તો આપણે થોડાક પૈસા વધારે છે લે એમ હેડ.
લે હાલો. હા પૈસા વધારે છે એમ.
બસ.
ઓ ભલુજી, બહુ મોટા મોટી તમે ભૂલ કરી નાખી લે એમ.
હા બોલ. એ મેં કઈ ભૂલ કરી હે?
જો અમે બોર વેચાતો હાલી દીધો પણ બોરનું પાણી હજુ વેચાતો અમે નહીં હાલ્યું લે.
હા
હા
એટલે બંને મોને. હા ભલા મોને ઈ આટા ટાટા માં ના કહેવાય.
હા બોલો. અરે તારી મને યાદ નતું રહ્યું, આ તો મને ભત્રીજા યાદ આવી લે. હા
આ તો તમે મને હે ને લોચામ ગાલો હો ઉઈ
એટલે પણ જો ભલુજી, આ તો જે વાત આવતો એ જ કહું વાત તમને. હા જો આજે મારે બોર વેચાતો એટલે બોરનું પાણી વેચાતું નહીં આલ્યું લે.
એવું. હા તમે જાવ એવું શેઠ જેવું વાત કરી લઉં.
આ જલ્દી વાત કરજો ભત્રીજા, આપણે છે ને એમને જોડે જ જવું પડશે હેડ.
ઓ હેડો.
એટલે ભલા મને તમે અહીંયા ઉભા રહો ને આવ્યો શેઠ ટકા છે ઉઈ. તમે આગળ ઉભા રહો વાત કરી.
અલે શેના કરે લે, આ 5000 પાછા હાલ દો લે. હા
ભલા આદમી 5 લાખ 5 લાખ એટલે આપણા માટે બહુ મોટી રકમ.
આ 5 લાખ
ભૂલી ગયો, ભૂલી ગયો.
5
એટલે તમે
5 લાખ
લાખ હે કાકા.
હા હું શું કહું અહીં તમે ઉભા
5 લાખ સારું.
જી હેડો જાવ.
બસ શેઠ
આવો બલુજી આવો. કેમ આપણી પાછું વળી પાછા ચેવા લોચા પડ્યા?
આ તો લોચા પડ્યા આઈએ છે ને આ પેલો આ બધું તમને આલવાનું કહી દીધું છે.
જમીન વેચાતી આલી, બોર કુવો વેચાતો આલ્યો, તો હવે શું ચિંતા છે તમારે પાછી?
હા હા ઉઈ એ બોરના કુવામાં જે પાણી છે ને એના પૈસા માંગે હે.
હા શેના પૈસા?
વાહ, બોરનું પાણી છે ને, બોરનું જે બોર અમે વેચાતો આલે લે, બોરનું પાણી વેચાતો નહીં આલ્યું અમે.
એવું છે એમ.
હવે
એટલે આ એવું છે કે આજે જે આપણે જમીન રાખી, બરાબર, જમીનનો આપણો બોર હતો એમને વેચાતો આલ્યો, બરાબર.
હા
હવે અહીંયા જમીન એમાં બોરમાં જે પાણી છે, બરાબર, એ પાણીના પૈસા લેવા આવ્યા છે, એવું
હા,
હા હા
છે.
હા
હવે તો તમે હોબરી લો તા બલુજી, તમે હોબરી લો.
હા
બોર જમીન અમે રાખી, બરાબર છે, બોર અમારો રાખ્યો, બરાબર છે.
ઉઈ
એટલે બોર અમે રાખ્યો એટલે બોરનું પાણી અંદરનું કોનું કહેવાય?
અમારું અમારું
અમારું.
તમારું ના કહેવાય. બોરનું પાણી કોનું કહેવાય?
હા પછી તમારું ના કહેવાય. ઉઈ
એ કોનું કહેવાય અજયજી?
પણ એક કામ પણ
અમે પૈસા આપી દીધા તમને.
તમને આખા બોરના, હોબરો મારી વાત, આખા બોરના તમને પૈસા આલી દીધા, બરાબર.
તમને શું
એટલે એમાં જમીનનું અંદરનું પાણી કોનું થયું? અમારું થયું ને. અત્યારે
અમારું કહેવાય
જમીન વેચી.
તમારું ના ગણાય, વેચાતી જમીન તમે આલી એટલે પાણી કોનું ગણાય?
કોની જમીનમાં કે કોની?
અમારું જ ગણાય કે ના ગણાય?
કુવાનું પાણી ગણાય,
એટલે એવું ના,
એટલે કુવાનું કોણ?
કુવાનું પાણી ગણાય લે.
કુવાનું પાણી ગણાય, વસ્તુ બરાબર છે.
પણ કુવો ગોપાલજી કોણ છે?
કુવો તો અમારી જમીનમાં છે ને, અમે જમીન વેચાતી લીધી છે.
હા
અલ્યા તારી બધું ખરા લો તમે ઘર લીધો લે. હા આ 80 લાખ આપણે ઓછા પડે છે લે.
જો આ હોબરો મારી વાત, એ પાણી તમારે જોઈતું હોય ને
તાની
હા
તો તમારે એ પાણીના પૈસા તમારે ઉડતા અમને આલવા પડે. લાવો પૈસા,
હા ઉઈ
પણ એક કામ કરે, કુવો મારે એ કુવો નહીં આલવો લે.
એ ના ચાલે. કુવાના પૈસા તમારે પાણી જોઈતું હોય પાણીના પૈસા લાવો અમને, તો પાણી તમને આલી લે,
હા
સારું વાંધો નહીં, પાણી લે લો તમે,
બરાબર.
કઈ
હવે તમારે નહીં જોઈતું પાણી?
નહીં જોતું લે.
હા તો પાણી એમ રાખીશું. હા જાઓ,
આમાં ઘેર બે માટલો પડી રહ્યો એટલે એને પીશું અને એને નહીં શું લે.
હા પીજો તા, બરાબર. સારું સારું, આવજો.
હા ભત્રીજા
હા જય માતાજી. હાલો
હા
આપણે 80 લાખ બહુ થઈ ગયા લે હે.
લે હાલો અજયજી.
આ જમીન આજે હે કાલે અમે શું કરવાની લે.
કેવા આવા નવા માથાના મળે છે.
અને સરકારી પાણી આવે.
અરે ગોપાલભાઈ,
ના ભલુજી, આયો.
સરકારી પાણી આવે તો અહીંયા પાણી હાટું રડે હે.
પણ હું તમને એમ કઉ છું ભલુજી, આવા માથાના ફરેલા તમે ચોહી લઈને આવો છો.
આ તો ભાઈ હે ને હારું કરે, મોટો માલ હાથમાં આવે છે, જુઓ ને.
એટલે વસ્તુ બરાબર છે ભલુજી, પણ એ એવા મૂર્ખા તો ચેવા છે કે જમીન અમે લઈ લીધી છે, જમીનની અંદર કૂવો છે બરાબર, તો પછી કૂવાનું પાણી એ કેમનું માગે છે એમ કહું છું.
ભાઈ આ ભાઈ પેલો ખંચે નાખો તાને, આ ખંચે નાખો બાબા કઈ છે કશું ના થાય ને કીડીઓ બહુ છે જુઓ તમે કીડીઓ.
હું એમ કહેવા માંગુ છું, કશું ના થાય, કશું ના થાય, કશું ના થાય, તો થાય, કશું ના થાય. મારી વાત સાંભળો હવે તમે.
આ બોલો
હું એમ કહું છું કે એવા મૂર્ખા તો તમે ચેવા હે કે જેના પાસે પૈસા માગે. હું એમ કહેવા માંગુ, બીજું કશું નહીં એમ. સમજુ તમે?
એવું એમ એ કીધું નહીં તમને સાઈડમાં આવી જાવ.
ઓલા લોચા જો બધું.
અને એ નહીં એમને મેં હે ને ખરા ગૂંચવે કાઢે ઉઈ ઉઈ.
હા, એવું છે. આ પર એક કામ કરો, હવે આવા મૂર્ખા પછી લઈને આવજો, બધી પેલા સમજણ પાડજો બરાબર.
હા
સારું, અમે હેડી હેડો હો.
સારું સારું. અને પણ હું તો રહી ગયો.
હા, એ તો તમારે એમની જોડે લેવાનું, પછી મારે વાત કરજો આગળ હો.
હા.